માઈક્રોસોફ્ટે ફરી એકવાર તેના Xbox વિભાગમાં મોટા પાયે છટણી કરવાની યોજના બનાવી રહ્યું છે. microsoft આ પહેલીવાર નહીં, પણ બે હજાર પચીસમાં પણ થોડા દિવસો પહેલા જ ખૂબ મોટા પાયે તેના કર્મચારીઓની છટણી કરી હતી, જેને લઈને તેના કર્મચારીઓ ઘર ભેગા થઈ ગયા હતા. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મીન. તો જે રીતે Xbox વિભાગમાં મોટા પાયે છટણી થઈ છે, આ છટણી આવતા અઠવાડિયે થઈ શકે છે અને તેને કંપનીમાં ચાલી રહેલા વ્યૂહાત્મક અને માળખાકીય ફેરફારોના ભાગરૂપે વર્ણવવામાં આવી છે. અહેવાલ મુજબ, આ બાબત સાથે સંકળાયેલા સૂત્રોને જણાવ્યું કે એક્સબોક્સમાં વરિષ્ઠ કર્મચારીઓને આ વખતે વ્યાપક છટણીની શક્યતા વિશે જાણ કરવામાં આવી છે. અહેવાલ અનુસાર, જો આ છટણી થાય છે તો છેલ્લા અઢાર મહિનામાં Xbox વિભાગમાં ચોથી મોટી છટણી હશે. આ પહેલા પણ માઈક્રોસોફ્ટે ઘણી ગેમિંગ કંપની પેટા કંપનીઓ બંધ કરી દીધી છે. ગેમિંગ વ્યવસાયને વધુ નફાકારક અને સુવ્યવસ્થિત બનાવવાની વ્યૂહરચનાને ભાગ રહી છે અને આ બધા પ્રયાસોના હેતુ ઓપરેશનલ ખર્ચ ઘટાડવા અને વ્યવસાયિક નફો ઘટાડવાનો અને વધારવાનો છે. માઈક્રોસોફ્ટે બે હજાર ત્રેવીસમાં ગેમિંગ જાયન્ટ એક્ટિવિઝન બ્લિઝાર્ડ ઇન્કને ઓગણસિત્તેર બિલિયન ડોલરના હસ્તગત કરી. ત્યારથી કંપનીના નેતૃત્વ અને શેરધારક તરફથી Xbox ડિવિઝન વધુ ને વધુ તપાસ હેઠળ છે. આ અધિગ્રહણ પછી Xbox સાથે સંકળાયેલા કર્મચારીઓની જવાબદારીઓ અને દબાણ બંનેમાં વધારો થયો છે, જેના કારણે છટણી જેવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે. માઈક્રોસોફ્ટના આ પગલાંને ત્રીસ જૂને પૂરા થતા નાણાકીય વર્ષના અંત પહેલા મોટા પાયે પુનઃગઠન પ્રયાસ તરીકે જોવામાં આવી રહ્યું છે. કંપનીનો દર વર્ષના અંત પહેલા આંતરિક પુનર્ગઠન કરવાનો ઇતિહાસ છે, જેથી નવા નાણાકીય વર્ષની શરૂઆત બદલાયેલા સંગઠનાત્મક માળખા અને વ્યૂહરચના સાથે કરી શકાય. જોકે હજુ સુધી microsoft તરફથી છટણીની કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ નિર્ણય Xbox ટીમમાં કર્મચારીઓના મનોબળને અસર કરી શકે છે. આ કર્મચારીઓ માટે વધુ એક ફટકો સાબિત થઈ શકે છે કે જેમણે ઘણી વખત નોકરીમાં ઘટાડો અને ટીમ પુનર્ગઠનનો સામનો કર્યો છે. મે બે હજાર પચીસમાં માઈક્રોસોફ્ટે તેના વૈશ્વિક કર્મચારીઓમાંથી લગભગ છ હજાર કર્મચારીઓની છટણી કરી, જે કંપનીના કુલ માનવ બળના લગભગ ત્રણ ટકા હતા. મોટાભાગની છટણી એન્જિનિયરિંગ અને ઉત્પાદન વિકાસ સંબંધિત વિભાગોમાં કરવામાં આવી હતી, જ્યારે વેચાણ અને માર્કેટિંગ વિભાગોને અસર થઈ ન હતી. એક્સબોક્સમાં microsoft દ્વારા કરવામાં આવતી સંભવિત છટણી ફરી એકવાર ટેક ઉદ્યોગમાં છટણીની સંભાવનાની ચર્ચાને વેગ આપી શકે છે. આ વિશે આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરી જણાવજો. વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસએન ટીવી ન્યૂઝ. નમસ્કાર.